દેશમાં ગણેશ ચતુર્થી પછી ગણેશની 10 દિવસની સ્થાપના કરવામાં આવી અને આજે આનંદ ચૌદસના દિવસે ગણેશજીની જે વિસર્જનની પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવી છે. આખા દેશમાં, મહારાષ્ટ્રમાં સૌથી વધારે અને તે પછી ગુજરાતના સુરતમાં મોટી સંખ્યામાં પોલીસ બળ સાથે આ વ્યવસ્થા કરવામાં આવી અને સુરતમાં ત્રણ દરિયા કિનારે તમે જોઈ શકશો, ડુમસ છે, સાવલી છે, મગદલ્લા છે, એવા દરિયા કિનારે મોટી મૂર્તિઓ છે ગણપતિની છે, ત્યાં વિસર્જન કરવા માટે યુનિટ રાખવામાં આવ્યું છે. ત્યારે નાની મૂર્તિઓ માટે સુરત મહાનગરપાલિકા દ્વારા 21થી વધુ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા ને નાની મોટી મૂર્તિઓ ત્યાં ડૂબાવવામાં આવશે. અહીંયા મોટી બંદોબસ્ત સાથે પોલીસનો કાફલો અને એસએમસીના લોકોને, સ્થાનિક જે અહીંયા આગેવાનો છે, સમાજસેવક છે, સ્વયંસેવક છે, તે લોકો જોડાયા છે અને આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી. સવારે વહેલી સવારથી અહીં મૂર્તિ લોકો વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે અને હજુ પણ એ પ્રક્રિયા શરૂ થઈ છે. મોટી સંખ્યામાં લોકો અહીં એકત્રિત થઈ જશે અને આ પ્રક્રિયા આખી સાંજ સુધી ચાલશે. તમે જોઈ શકો છો, લોકો પોતપોતાની આસ્થા અને 10 દિવસ બેસાડેલા ગણપતિની અહીં લઈને આરતી કરી રહ્યા છે અને એમને વિસર્જન કરવાની પ્રક્રિયા શરૂ છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુમિત પ્રજાપતિ, Indianews, સુરત.